સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ લાલા કરી રહી છે, ત્યારે અડાજણ વિસ્તારમાં દાદાગીરી અને મારામારી કરતા ત્રણ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું.
સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં દાદાગીરી સાથે મારામારી કરતા ત્રણ આરોપીઓનું અડાજણ પોલીસે સરઘસ કાઢ્યું હતું. રાંદેર વિસ્તારના રહેવાસી અને અડાજણના સંત તુકારામ સોસાયટી પાસે ગાડી અથડાવા મુદ્દે ચપ્પુ અને પાઇપ વડે હુમલો કરી પોતાની ધાક જમાવવાનો પ્રયાસ કરતા માથાભારે ઈસમોનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. અસામાજિક તત્વો ઘાતક હથિયારો વડે હુમલો કરી ભાઈગીરી સાથે વિસ્તારમાં વર્ચસ્વ સ્થાપવાનો પ્રયાસ કરતા હોય, જેથી પોલીસે માથાભારે ઈસમોનું સરઘસ કાઢી પાઠ ભણાવ્યો હતો. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં દાદાગીરી સાથે મારામારી કરતા ત્રણ આરોપીઓનું અડાજણ પોલીસે સરઘસ કાઢ્યું હતું. રાંદેર વિસ્તારના રહેવાસી અને અડાજણના સંત તુકારામ સોસાયટી પાસે ગાડી અથડાવા મુદ્દે ચપ્પુ અને પાઇપ વડે હુમલો કરી પોતાની ધાક જમાવવાનો પ્રયાસ કરતા માથાભારે ઈસમોનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. અસામાજિક તત્વો ઘાતક હથિયારો વડે હુમલો કરી ભાઈગીરી સાથે વિસ્તારમાં વર્ચસ્વ સ્થાપવાનો પ્રયાસ કરતા હોય, જેથી પોલીસે માથાભારે ઈસમોનું સરઘસ કાઢી પાઠ ભણાવ્યો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.